સળગતી ચિતાએ ચડ્યો ઉછળ્યો કુળ ભાણ લાડવો, ઉછળ્યો કુળ ભાણ. એ સળગતી ચિતાએ ચડ્યો ઉછળ્યો કુળ ભાણ લાડવો, ઉછળ્યો કુળ ભાણ. એવી લાજુ રે જાહલની રાખી વાતું રે ભાઈ બેનની રાખી આખા જગતની માં. એવી વાતું રે જાહલની રાખી.
થોડાક ટાઈમ પહેલાં આપણે આનો વિડીયો બનાવ્યો હતો આ ભાઈનો, દારૂની બધી બ્રાન્ડ જોરદાર મળે. એક દી જઈ હું આપણી પાછું અને બનાવી જોરદાર. આ તો ટાઉનમાં આવું કંઈક છે. અટાણે વેધર જોરદાર મસ્ત, ઠંડી ચાલુ થઈ ગઈ હવે. રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. I hope કે તમે બધા મજામાં છે. ને ટાઉનમાં જો આવ્યા આપણે થોડીક કામ હતું નહીં અને ટાઉનનો માહોલ આવો છે કે અને આ એક ફોનની દુકાન છે, તો આપણે જઈએ. બધી વસ્તુ જડે, ટીવી ને સેકન્ડ હેન્ડ શોપ છે બધી, ગેમ ને આ ને તે બધું, કેમેરા. જો આ કેમેરો છે ઓર ગાડીનો કેમેરો છે, રેડિયો છે, મસ્ત મસ્ત આવું બધું છે. કેમેરા મોટા બી મસ્ત મળે છે. આજે કેનનનો છે, 200 ને માંથી છે. આ વિશે ફોન સેમસંગ 22, ઘડિયાળો ને આ તે બધું મળે છે. આ કેમેરો મસ્ત છે કેનનનો, 280 પાઉન્ડ છે. જીનકો કે I think so. આમાં બધી ઓલી બી મળે છે અંદર. જો એક બીજો બી પડ્યો, હા, લાઇટિંગ વાળો અહીંયા અંદર છે. ઘણી બધી વસ્તુ જડે સેકન્ડ હેન્ડમાં. ટાઉનમાં છે, ટેસ્કોની એક્ઝેક્ટ સામે આ ટેસ્કો છે. આ બી બધા બૂટ ને આન તેન મળે અહીંયા, ક્લોથ ને એવરીથિંગ, શૂઝ, સેફ્ટી શૂઝ ને ઘણી બધી વસ્તુ મળે છે અહીંયા જોરદાર બધું.
જોબ પર હેડ્યો.
આ રીતના અલગ કાંડ છે જ. અહીંયા બધા જોબ માટે આવતા હોય છે. જોબ ન હોય કોઈ પાસે તો ઘણા બધા જો આ આલા કામ છે, કોર્નર વાળી શોપ છે ને, તો માણસો કામ ન હોય તો એ બધા આવતા હોય અને એપ્લાય થતા હોય બધા. આવું કંઈક છે ટાઉનનો અટાણે નજારો. ઠંડી ઠંડી એકદમ ચાલુ છે મસ્ત. અને જો આ બધી બિલ્ડિંગ જોરદાર. બોમ્બે બાઈક. ઠંડી બહુ ચાલુ થઈ ગઈ અટાણે અને એવું તો રહે જ આવી ઠંડી, because winter છે 2-3 મહિના, તો 2-3 મહિના સુધી આવું જ જોઈએ. તો રામ રામ સીતારામ, જય માતાજી, હર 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 મહાદેવ હર. કી હે બધા મજામાં? આ દેહમાં તો કામ ઠંડી જ છે એવી કે કંઈ વાત જવા દે. તો જો એક ભાઈ વાં જોવા લ્યો ઉથમો પડ્યો, ખબર નહીં કાં હોય, આ પીએ પીએ રખડતા હોય અને કંઈ ખબર ન પડે કાં કાંથી કાં થઈ જાય. જો કાર નો ત્યાં બેઠો તો એ તો હાલ્યા રાખે ભાઈ. હબાવ પીએ લઈએ દારૂ અને પછી ઠેકાણા હોય નહીં, પગું કામ ન કરતા હોય અને કામકાજ તો કંઈ કરતા ન હોય. એક દેહમાં હે ને પ્રોબ્લેમ કામ થાય કે માણસો 50% હે ને માણસો એવા હે કે જે બેનિફિટ ઉપર જ જીવે, કોઈ દી કામય કર્યું ને અને સરકારની પૈસા ઉપર જીવે છે. અને સરકારના પૈસા બધા આપણે જે ટેક્સ ભરીએ ને એ એકદમ તનતોડ મહેનત કરે અને આપણે સરકારને ટેક્સ ભરીએ, અને આવા લોકો બધાય છે એ બધાય મફતના બેનિફિટ ખાય અને મજા કરે. કહેવાનો મતલબ એ કે આપણે કંઈ કોઈનું ખરાબ નથી કહેતા, એ હો હોની રીતે કરતા હોય, જે એની પોહાત હોય એ કરતા હોય, પણ કોઈના પૈસા હરામના ખવાય ન કોઈ દી જિંદગીમાં. મહેનત કરીને ખાવ ને ભાઈ. અને ઘણા બધા એવા છે કે જે જિંદગીમાં કોઈ દી બેનિફિટ લીધું નથી. આપણા ઓછા કરે પણ લોકો બીજા હે એ બધા ઘણા બધા બેનિફિટ ઉપર જ જીવે. જો ભાઈ ઓલો જે એની પડ્યો હોય એ ઊભો થવાની કોશિશ કરે પણ ઊભો નથી થઈ શકતો. જો ઓલો તો આ બેહે ગયો અને ખબર નહીં કામ થયો એની, બીમાર હોય કે પછી બીમાર તો નહીં હોય પણ પડે જ ગઈ છે.
તને કઈ ઝાડવું હલતું નથી પાંદડા પર, પણ ઠંડી તો સારી.
જો આપણા મુકેશભાઈ, રામ રામ મુકેશભાઈ.
હા, અડદિયા ક્યારે ખાવા ખવડાવો છો?
અડદિયા તમે કયો ત્યારે ખવડાવો અડદિયા તમને. હા, તમને બહુ મિસ કરીએ યાર મુકેશભાઈ.
મેં ગઈકાલે જ જોયું. હવે છે બધું.
હા, જો અમારા ફ્રેન્ડ છે મુકેશભાઈ. રામ રામ મુકેશભાઈ, મજામાં ને?
રામ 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 રામ. મજામાં મજામાં.
હું લેવા આવ્યા હતા
હા, બસ જો લીડલમાંથી દૂધ.
લીડલમાં? મુકેશભાઈ આવ્યા હતા. મુકેશભાઈ હવે દેખાતા નથી કામ. હમણાં શૈલેષભાઈ જાય છે હાલી.
હા.
શૈલેષભાઈ હમણાં જતા, ખબર નહીં કામ ફિનિશ કર્યું હોય કે
કેમ? ના, આજે તો નહીં હોય કામ.
હું ગયા તબિયત જોરમાં?
બરાબર બરાબર.
ઘરે આવો એક દી.
આવશો આવશો.
હા, સારું સારું, લ્યો મળ્યા. ઠંડી છે તો પાછા મળ્યા એક દી. ઓકે, હા, જય માતાજી.
ચાલો, ઓકે.
અડદિયા મુકેશભાઈને ખાવા છે, અડદિયા લઈ આવી મુકેશભાઈ તમારા માટે સ્પેશિયલ. કાલે અડદિયા બનાવ્યા હતા તો મુકેશભાઈને અડદિયા ખાવા છે, તો આપણે એને દેવું ખવડાવ્યું. અને પાજી અંદર છે, જો આવે લીડલમાંથી, જો થોડા થોડા આવે. અને વેધર આવું હે કે ઠંડુ ને ગરમ મિક્સમાં. તો અમારો પાજી આવે છે. પાજી ले आया? क्या हुआ?
कि मुकेश भाई आया था, मिला अभी।
ઓ છે.
ओ उधर गड्डी में बैठा है। <laughs> चलिए फिर जाते हैं।
Green apple.
Green apple પાજી
ये slice, apple slice नहीं होंगे।
एप्पल स्लाइस लेने गए थे उधर।
हाँ, मिला नहीं है।
ये લીડલમાં ગયા હતા પણ મળ્યું નહીં, તો હવે આવ્યા છે મુકેશભાઈ બી. જો મુકેશભાઈ જાય છે આ ગાડી में, ये गाड़ी में जा रहा है हमारा मुकेश भाई, वो ગાડી में TX9।
TX9।
ચાલો, બહુ ઠંડી છે આજે અને ભૂકા બોલાવે છે, તો પાછા મળ્યા. જય માતાજી, સત શ્રી અકાલ પાજી.
ਸਤਿ ਸ੍ਰੀ ਅਕਾਲ ਜੀ, ਜੈ ਮਾਤਾ ਦੀ, ਵਾਹਿਗੁਰੂ ਜੀ ਕੀ ਫਤਿਹ।
વાહેગુરુ ખાલસા, વાહેગુરુ જી કે ફતેહ. હા, પાનની દુકાન છે આ જોરદાર, રીગલ પાન. જો રીગલ પાન, પાન શોપ ઇન રીગલ. રામ રામ ભાઈ.
Ram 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 Ram.
સુની બારડાની ગોદ નાથા, સુની બારડાની ગોદ. એ તારા રે વગર નાથા, સુની બારડાની ગોદ નાથા, સુની બારડાની ગોદ. એવા સુનારે બરડાના પાદર, સુનારે વડલાને ખેતર, સુનો વાસિયાંગ કો. એવા સુનારે બરડાના પાદર.
સળગતી ચિતાએ ચડ્યો ઉછળ્યો કુડ ભાણ લાદવો, ઉછળ્યો કુડ ભાણ. એ સળગતી ચિતાએ ચડ્યો ઉછળ્યો કુડ ભાણ લાદવો, ઉછળ્યો કુડ ભાણ. એવી લાજુ રે જાહલની રાખી વાતું રે ભાઈ બહેનની રાખી આખા જગતની માં. એવી વાતું રે જાહલની રાખી વાતું રે ભાઈ બહેનની રાખી આખા જગતની.
આ લોકોનું સ્વીટની શોપ છે, રીગલ સ્વીટ સેન્ટર. આવજો, મસ્ત છે દુકાન. પાન, ફાકી, માવા બધું જડે પ્રોપર, મસ્ત મસ્ત. શું કહેવાનું તમારું? આવવાનું ને બધાને પાન માવા ખાવા.
અરે પાન માવા ખાવા આવવાનું ને આવવાનું ચોક્કસ પધારજો બધા.
હા, જો તમારું નામ? તમારું નામ?
જય.
હા, જયભાઈ છે. જો અહીંયા હે, બહુ મસ્ત માવા બનાવે છે. અને તમારું?
અરે જોરદાર પાન ને માવા બધું ખવડાય.
હા, કિરીટભાઈ છે. કિરીટભાઈ અને મૌલિકભાઈ તો બધું શોપિંગ કરવાના આવતા હોય અને માવાના કિંગ છે. જા બધા જો, એટલે માવા કેટલા બનાવી નાખે. હું ભાવ શું છે માવાનો? માવા 60 પેનીનો એક ઝીણકો.
60 પેનીનો એક ઝીણકો.
ઓકે, ઝીણકો એક 60 પેની.
આ 60 પેનીનો એક અને મોટો આવે 110 નો
મોટો હે 110 નો. અને આ મોટો, આ તો ખવાય વરે ક્યાંથી.
મોટો.
110 નો એક. તો આવજો, મસ્ત માવાના કિંગ પડ્યા. રીગલ પાન એટલે બહુ જોરદાર.
હા,
ક્યાં હે આનો એડ્રેસ? મેલ્ટન રોડ ને?
મેલ્ટન રોડ, મેલ્ટન રોડ પર બિરયાની વાળાની સામે.
મેલ્ટન રોડ, બિરયાની વાલાની સામે એક્ઝેક્ટ. જા, આ બિરયાની વાલા, આ બિરયાની વાલા છે, એની સામે એની આ સ્વીટની દુકાન છે બાજુમાં, રીગલ સ્વીટ શોપ. તો મસ્ત મસ્ત આવજો અને ખાજો મસ્ત માવા. જો લ્યો, આ પાર્સલ બંધાવી લીધા આપણે. અડધા કોક બીજાને દેવાના છે અને અડધા આપણા. <laughs> ચાલો, રામ રામ, આવજો.
રામ રામ, આવજો આવજો.
હાલો, તો એવો આજનો વ્લોગ એટલો જ રાખીએ. તો ઠંડી બહુ છે અને તમે તમારું ધ્યાન રાખજો. માતાજી ભગવાન બધાયનું ધ્યાન રાખે અને પાછું નવું કંઈક લઈને આવી હું. તો જય માતાજી, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.